ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમમાં એક કાર્યશાળા મળી. મહાનગર અને જિલ્લાના અધ્યક્ષોની વરણી અંગે ગાઈડલાઇનની સૌને પ્રતીક્ષા હતી, ચર્ચા પણ હતી. એવું કાંઈ જ થયું નહીં. રાજ્યભરમાંથી આવેલા જે સૌથી વધુ જે સભ્યો બનાવ્યા, આ તમામનું અભિવાદન કરવામાં આવ્યું. એમને અભિવાદિત કરીને રવાના કરવામાં આવ્યા. આજે દિલ્હીમાં ચૂંટણી સમિતિની બેઠક મળી. ગુજરાતથી ચૂંટણીની પ્રક્રિયાના જે કન્વીનર એવા ઉદય કાનગડ સહિત એમની ટીમની ઉપસ્થિતિ. સાઠ કે સાઠ પ્લસ, રિપીટ કે નો રિપીટ, સેન્સ લેવાની કે પછી એલઓઆઈ એટલે કે લેટર ઓફ ઇન્ટેન્ટની જેમ સૌની પાસે ઈચ્છા ધરાવતા ફોર્મ ભરાવાની, આ ગાઈડલાઇન રાત સુધીમાં આવી જશે. ગાઈડલાઇન મુજબ નામોની ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે. એક બાજુ ડૉક્ટર વિજય શાહ છે, રિપીટેશનની પૂરી શક્યતા છે, કારણ કે ચંદ્રકાંત રઘુનાથ પાટીલના એમના પર ચાર હાથ છે. તો બીજી બાજુ ડૉક્ટર હિતેન્દ્ર પટેલનું નામ છે, રાકેશ પટેલ, કુણાલ પટેલ, જીગર ઇનામદાર, ડૉક્ટર મિતેશ શાહ, સુનીલ સોલંકી, જીવરાજ ચૌહાણ અને સીમા મોહિલે જેવા અનેક નામોની પણ ચર્ચા છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા જો કદાચ અમલમાં આવે તો વીસથી પચીસ ફોર્મ ભરાશે અને ત્યારબાદ સેન્સ લેવાશે. સવાલ એ છે કે એમએલએ, એમપી, કાઉન્સિલરનો બાદ નહીં હોય અને સાઠ પ્લસમાં રિલેક્સેશન હશે તો રંજન ભટ્ટ પણ છે, કેયુર રોકડિયા છે, ડૉક્ટર શીતલ મિસ્ત્રી પણ છે, આવા નામોની પણ ચર્ચા છે. શું શહેર ભાજપના અધ્યક્ષ પદે છઠ્ઠી વાર વૈષ્ણવ વણિકની પસંદગી થશે? આવા સવાલ પણ પૂછાઈ રહ્યા છે અને અન્ય જ્ઞાતિના જે ઈચ્છાધારીઓ છે એ આ સવાલ પૂછી રહ્યા છે. થોભો અને રાહ જુઓ. ડાર્ક હોર્સ અનેક છે, જેમ કે પેલા ડૉક્ટર ભરત ડાંગર પણ ડાર્ક હોર્સ માને છે પોતાની જાતને, પરંતુ એ તો રહી ચૂક્યા છે પ્રમુખ. પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીનું પણ નામ છે, સાથે સાથે દર્શક મિત્રો લાખાવાલાનું પણ નામ છે. જો કે આ લાખાવાલાની ઉંમરનો વાત જરૂરથી નડશે દર્શક મિત્રો, પરંતુ જો આવા તમામ વિવાદો ટાળી દેવા હોય તો જીતેન્દ્ર સુખડિયા જો હજુ પણ પ્રવૃત્ત છે અને લાખાવાલા કે હજુ પણ કામ કરી શકે છે, એમના નામોની ચર્ચા કેમ નહીં? આવા પણ સવાલો છે. છાપાઓએ ડૉક્ટર વિજય શાહ વર્સિસ ઓલની લડતને બખૂબીપૂર્વક વિજય શાહ બનામ યોગેશ પટેલની લડતમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કર્યો છે. યોગેશ પટેલને ટાર્ગેટ કરતા અનેક મેસેજીસ વહેતા થયા. એમાં એકનો ઉમેરો થયો. જિજ્ઞેશ શાહ નામના ડૉક્ટર વિજય શાહના કિચન કેબિનેટના સૌથી પાલતુ સભ્યએ એક કાર્ટૂન મૂક્યો, એક ફોટો મૂક્યો, જેમાં એક સિંહ છે, એની આજુબાજુ વરુઓ છે અને બધાનું નેતૃત્વ કરતો એક બુઝુર્ગ વરુ એટલે કે મોટું વરુ પાછળ ઊભું છે.
શું કહેવા માગે છે એ તો જિજ્ઞેશ શાહ જાણે. અને જિજ્ઞેશ શાહ પાસે આ ફોટો મુકાવીને આઈ એમ Vadodaraના હેન્ડલથી જે પેજ પ્રચલિત છે એમાં મુકાવનાર કોણ છે, આ સવાલ છે. દર્શક મિત્રો, જિજ્ઞેશનો ભૂતકાળ ખંખોળવા લાગી ગઈ છે એક ટીમ. સ્ફોટક વાતો બહાર આવશે. દર્શક મિત્રો, એક હેન્ડલથી આજે ફેસબુક પેજ પર ડૉક્ટર વિજય શાહની તરફેણમાં જોરદાર કેમ્પેઇન પણ લોન્ચ થઈ ગયું છે. હવે સ્વાભાવિક છે કે સોશિયલ મીડિયા પર ડૉક્ટર વિજય શાહની બોલબાલા છે. કારણો અનેક છે, સામે બીજું કોઈ નામ નથી. અને દર્શક મિત્રો, એનાથી વધુ કે જીગર ઇનામદારની લાખ ખર્ચવાની ક્ષમતા નથી. બિચારો આવું કેમ્પેન ચલાવે ક્યાંથી? અને તેથી જ જ્યાં સુધી નામ બહાર ના પડે ત્યાં સુધી ડૉક્ટર વિજય શાહનું નામ ચર્ચામાં જ રહેશે.